યુટ્યુબર એલ્વિશ યાદવ તેની ચેનલ પર વ્લોગ બનાવીને પ્રખ્યાત બન્યો અને બિગ બોસ OTT 2 જીતીને મીડિયાનું જબરદસ્ત ધ્યાન મેળવ્યું છે. તે સેલિબ્રિટી બનતાની સાથે જ એલ્વિશ એક પછી એક ઘણા વિવાદોમાં ફસાતો જોવા મળ્યો હતો. તાજેતરમાં જ તેનું નામ ડ્રગ્સ કેસમાં સામે આવ્યું હતું અને તેના પર રેવ પાર્ટીમાં સાપનું ઝેર સપ્લાય કરવાના અનેક ચોંકાવનારા આક્ષેપો થયા હતા, જે બાદ હવે એલ્વિશ માટે ફરીથી મુશ્કેલી સામે આવી છે. એલ્વિશ યાદવનો એક વિડીયો હાલ સોશિયલ મીડિયામાં viral થઈ રહ્યો છે, જેમાં વૈષ્ણોદેવીના દર્શન કરવા ગયેલા એલ્વિશ વિશે એક કાંડ સામે આવ્યું છે. આ વિડીયોમાં એલ્વિશ યાદવ વૈષ્ણોદેવીની મુલાકાત લીધા પછી તેના મિત્રો અને રાઘવ શર્મા સાથે ફરતો હતો, ત્યારે અચાનક કોઈ કેમેરા લઈને તેમની સાથે વાત કરવા આવે છે. આ પછી અચાનક લડાઈ શરૂ થઈ જાય છે. આ વિડીયોમાં રાઘવને એ ગુસ્સે ભરેલી ભીડ સાથે જોઈને એલ્વિશ ત્યાંથી ભાગી જાય છે, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં હાલ ખૂબ જ viral થઈ રહ્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.